ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું લચ્છાદાર સલાડ. તો તેના માટે મેં આ રીતે કોબીજ લઈ લીધી છે, એક લીલા મરચાં લીધા છે, એક ટામેટું, ડુંગળી, કાકડી લીધી છે આ રીતે અને ગાજર લીધા છે. તમે આમાં વેજીટેબલમાં બીટ કે ગમે તે તમે પણ લઈ શકો છો. મારી પાસે નથી તો મેં નથી લીધું. તો સૌથી પહેલાં આપણે એ બધું ધોઈ અને તેનું કટિંગ કરવાનું છે. લાંબી ચિપ્સ જે ઉપાડવાનું છે આપણે બધું, તે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. આ રીતે આપણે કોબીજ ધોઈને આ રીતે સ્લાઇડ કરી દીધી છે તેની. ડુંગળીને પણ આ રીતે સ્લાઇડ કરી, થોડી હાથથી તમારે મસળી કાઢવાની, તેથી આ રીતે છૂટી છૂટી ડુંગળી તમારી થઈ જાય. ટામેટાને આપણે આ રીતે સ્લાઇડ કરી દીધી છે. તેને અંદરના જે બી આવે તે તમારે નથી લેવાના. સ્લાઇડ બી કાઢી અને આ રીતે સ્લાઇડ કરી દેવાની છે. તેવી રીતે કાકડીને પણ આ રીતે આપણે જો સ્લાઇડ કરી દીધી છે. તેને પણ વચ્ચેનો ભાગ જે હોય પાણીવાળો તે નથી લેવાનો આપણે. ગાજરને આ રીતે ખમણી કાઢી છે મેં. હવે આપણે એક લીંબુની જરૂર પડશે, લીલા ધાણા આ રીતે અને એક કટકી મરચું કર્યું છે મેં આ રીતે ઝીણું. તો હવે તેમાં મસાલાને આપણે જરૂર પડશે, તો તે એટલા માટે મેં આ રીતે લીધું છે. એક સંચર પાવડર લીધું છે, ચાટ મસાલો, કશ્મીરી થોડું લાલ મરચું લીધું છે, મરી પાવડર લીધો છે, જીરા શેકેલું જે જીરું આવે તે લીધું છે મેં, પીસેલું અધકચરું, થોડો ધાણા પાવડર લીધો છે. સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું નાખીશું અને તલની જરૂર પડશે આપણે. આપણે એક વાસણ લઈ લઈશું, તેમાં આપણે જે કટિંગ કરેલું જે વેજીટેબલ છે બધું તે અંદર નાખી દઈશું આ રીતે. કાકડીને તમારે ધ્યાન રાખીને કટ કરવી, જેથી કરીને અમુક કાકડી કડવી આવે તો તમારે થોડીક ટેસ્ટ કરી લેવી તેને. અને બીજું એ કે તમારે તેનો અંદરનો જે વચ્ચેનો ભાગ આવે છે તે તમારે નથી લેવાનો, નહીં તો તમારા સલાડમાં પાણી અંદરથી છૂટશે તેટલા માટે. ટામેટાને પણ એ રીતે બીવાળો ભાગ જે છે તે તમારે નથી લેવાનો તેમાં. તો જો આ રીતે આપણે સલાડ બધું કાઢી નાખ્યું છે એક વાસણમાં. હવે તેમાં આપણે લીલા મરચાં નાખી દઈશું આ રીતે. આપણે મસાલા કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે તેમાં લાલ મરચું નાખીશું આ રીતે, કશ્મીરી જે છે એ. મરી પાવડર નાખીશું, થોડો શેકેલા જીરા પાવડર નાખીશું. મેં થોડું અધકચરું રાખ્યું છે જીરું, તમે ક્રશ કરી શકો છો, એકદમ ઝીણું તમારે કરવું હોય તો તમે કરી શકો છો. મેં અધકચરું આ રીતે રાખ્યું છે. થોડું તેમાં ધાણા પાવડર નાખીશું આપણે, વ્હાઈટ તલ નાખી દઈશું આ રીતે.
સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે લેવું, કારણ કે આપણે ઓલરેડી સંચર અને ચાટ મસાલો અંદર એડ કરવાના છીએ, તેટલા માટે સંચર પાવડર લીધો છે. આપણે થોડું નાખીશું, કારણ કે ચાટ મસાલો અને મીઠું નાખીએ છીએ તેટલા માટે આ રીતે ચાટ મસાલો નાખીશું અંદર. હવે થોડા ઉપરથી આપણે લીલા ધાણા નાખીશું આ રીતે. હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતે તેને હલકા હલકા હાથે આપણે મિક્સ કરવાનું છે તેને. જો આ રીતે હવે થોડું આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ઉપરથી થોડો લીંબુનો રસ રેડ દઈશું, બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે. ટેસ્ટ તેનો સારો આવે છે સલાડમાં તેટલા માટે. જો આ રીતે બધી હોટલોમાં જો તમે સ્ટાર્ટરની જગ્યા પર આ રીતે સાઈડમાં સલાડ આપવામાં આવે છે. જે સ્ટાર્ટર તમે મંગાવો હોટલમાં તો સાઈડમાં આવી રીતે સલાડ આપવામાં આવે છે, તેવું આપણે સલાડ બનાવ્યું છે આ. જુઓ, આપણું સલાડ બનીને રેડી થઈ ગયું છે આ રીતે. આને તમે કોઈ પણ સ્ટાર્ટર સાથે ખાઈ શકો છો. હોટલ જેવું એકદમ સરસ કરી આપણે ઘરે બનાવી છે લચ્છાદાર સલાડ. તમે રેગ્યુલર રોજ ઘરે ખાતા હોય જમવાનું તો તેની સાથે પણ તમે આ રીતે સર્વ કરી શકો છો તેને. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.